તબેલા વાળા.
તબેલા વાળા છે.
તબેલા વાળા મારા બેન. હા ભાઈ, કેટલાક ઢોર રાખો? 20 રાખો?
20 છે.
વાહ ભાઈ વાહ.
એમાં બે ગાઉ છે, બીજી બધી ભેંસો.
મહાદેવ હર અને જય દ્વારકાધીશ. નવા વ્લોગ વિડીયોની માલપા હું છું તમારો પ્રિય હિતેશ, સ્વાગત કરું છું એક જબરદસ્ત વ્લોગમાં. ભાઈ, અત્યારે વાગી ગયા છે સવારના 8 ને 8 વાગે જઈ રહ્યા છીએ ભાઈ માધવીપુર ગામે મારી બેનને ત્યાં, અને એ ભાઈ ખેતરમાં તલ નીંદવા માટે, અને એક જબરદસ્ત આટો પણ થઈ જાય. તો જવાનું છે મારા મમ્મીને, આને અને મારે અને તીર્થુભાઈને. મારા પપ્પાને રહેવાનું છે એને. હેલો, રામ રામ. હે હાલો, ફટોફટ.
ગયા કે બધાને જય માતાજી.
બોલો.
તો હે માધીપુર પહોંચી ગયા છે અને અત્યારે કોઈના ઘરે અમારે કાયા બેન તો છે નહીં અહીંયા.
ભાઈ, પગી ગયા છીએ. કેમ છે?
સારું છે હો.
મજા મજામાં?
મજા મજામાં જો.
રામ રામ.
રામ રામ. કાવ્યા ગઈ છે ને પપ્પા હારે.
ક્યાં?
એ માં નણંદ ના હાહુ ને તેડવા.
નણંદ ના હાવ ત્યારે. વાહ ભાઈ વાહ.
તો ફૂઈને મોટે જબ્બર ગુલાબ છે અને નકરા જ ફૂલડા અમારે પણ છે. અમારે બીજા કલરના છે ને એને બીજા કલરના છે.
યાદ એક ડાકુ લઈ લેવાનું.
મારા વાર જોઈ.
વાહ વાહ, તો ફાર્મિંગ, દેશી ફાર્મિંગ વાળા છે બધા, ફાર્મિંગ વાળા, તબેલા વાળા.
તબેલા વાળા છે.
તબેલા વાળા મારા બેન. વાહ ભાઈ, કેટલાક ઢોર રાખો? 20 રાખો?
20 છે.
વાહ ભાઈ વાહ.
એમાં બે ગાઉ છે, બીજી બધી ભેંસો.
જય જો જય જો.
અમારે છે દહક.
વાહ વાહ, ધંધા વાળા માણસો હે.
હા, ધંધાવાળા માણસો છે.
વાહ ભાઈ વાહ.
નવરા ન થાય બપોર સુધી.
એમ. લા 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 લા. એમાં એવું મિત્રો, મને ગીત ગાતા નથી આવડતું, એટલે થોડુંક આવું ખૂતો નહીં ગીત ભાઈ, પણ એને હુવારવો પડશે જ તે, અજાણ્યું પડે. પછી અમારી પાસે છે ને થોડા સેલિબ્રિટી નાના એવા છે ને, એને હુવારતા નથી આવડતું હે ને, નક્કી એ હુવારવા જાય ને તો એ પોતે હુઈ જાય એવા માણસ. હા ભાઈ વાહ. હાલો, ફટોફટ આપણે આને હુવા જ દઈએ.
શું કરસ તું?
Good night. ગીત ગા. એમ નો ગીત ગા. ઉલુલુલુ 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 લે ઉલુલુલુ ઉલુલુલુ લે.
રિપેર કરું છું ભાઈ, તમને આવી રીતના હોતા જાઓ, તબિયત પાણી સારી રહેશે તમારું.
જો અમારે કિરણબેને દાળ ને લાપસી બનાવી છે. હાલો બધા જમવા, બપોરનો ટાઈમ થઈ ગયો છે. લે પૂરા ખાવા મણો હાલો.
વાહ ભાઈ વાહ, વાહ કિરણબેન વાહ.
અને સાઈઝ પણ આવી ગઈ ગીર સાઈઝ રોટલી જમવા. હવે બારી કાઢે છે પૂરો તો.
ऐसा मेरा ए सदके जावा, बागों में फिर झूले पड़ गए, पक गया अंबिया मिठिया। ये छोटी सी जिंदगी में रात लंबिया लंबिया हो घर आज परदेसी, के तेरी मेरी एक जिंदड़ी हो घर आज परदेसी, के तेरी मेरी एक जिंदड़ी। सम सम करता आया मौसम प्यार के गीतों का, ओ सम सम करता आया मौसम प्यार के गीतों का। हज रस्ते पे अखियां रस्ता देखे बिसड़े मीतों का, ओ रस्ते पे अखियां रस्ता देखे बिसड़े मीतों का। सारी सारी रात जगाए, सारी सारी रात जगाए मुझको तेरी यादें। ये छोटी सी जिंदड़ी में रात लंबिया लंबिया हो घर आज परदेसी, के तेरी मेरी एक जिंदड़ी हो घर आज परदेसी, के तेरी मेरी एक जिंदगी।
હાલો મિત્રો, બધા જામફળ ખાવા. આજ તો હું તીર્થ અમે ત્રણ જણા જ છીએ ઘીરે, કેમ કે તમને ખબર જ હશે કે કાલે માહિતીપુર ગયા હતા તો ના અમારે રોકાઈ ગયા છે મારા બા. કા તીર્થુ, તાર બા રોકાઈ ગયા છે ને માહિતીપુર? અને જો અત્યારે મેં જામફળ તોડી આવ્યા છે અને મીઠું નાખીને મસ્ત મજાના મોળી રહ્યા છે. અને હાલો બધા ખાવા.
એમાં એવું છે કે કિરણબેનને એના બહુ જાજુ ખડ થોડુંક થઈ ગયું છે તલમાં, એટલે થોડુંક નીંદવાનું હતું ને આજે અમારે જવાની નવરાઈ નથી, કેમ કે આજે આપણે વાળવાનું છે પાણી, એટલા માટે નવરાઈ નહોતી. એટલે અમારા મમ્મી એક ન્યા છે માધવીપુર, અને આજે નીંદાઈ જશે એટલે આજે વી આવશે. અને અમે અત્યારમાં ખાઈએ છીએ જામફળ, મસ્ત મસ્ત કા.
હાલો બધા જામફળ ખાવા.
વાહ ભાઈ વાહ.
કા તીર્થુ, તાર શીર ક્યાં ગઈ?
એ ગુડ મોર્નિંગ.
હાલે. જો, નાની નાની તીર્થુને પણ છે, જો.
વાહ ભાઈ વાહ.
જો કટ્ટા દઈને જો, જો.
કટ કટ કટ. કટ.
જો આવે દીધું, જો.
કટ. વાહ ભાઈ વાહ. હાલો મિત્રો, એવું ને એવું કામ આજ કરવાનું છે અને બીજા નંબરમાં પાણી વાળવાનું છે. તો એકાદો વ્લોગ પણ બનાવશું અને કામ પણ કરશું આપણે.
હાલો મિત્રો, જોઈએ ત્યારે કઢી બનાવી છે. વાગી ગયા છે 11:30 અને આપણે કઢી બનાવી નાખી છે અને હવે ઘઉંની રોટલી બનાવવાની છે, પછી ખાઈ લેવી.
બપોરા કે લેવાના? આટલી બધી જલ્દી? 12 જ વાગશે હો.
તો 12 વાગી જાય.
પછી પાણી વાળવાનું.
પછી પાણી આવે, ઢોર પાવાના. તીર્થુભાઈ અત્યારે પૂજે છે એટલે આપણે ઘાય ઘા રસોઈ બનાવી નાખી. જો, મસ્ત મજાની કઢી બનાવી છે અને હાલો બધા કઢી ખાવા.
ભાઈ હાલો મિત્રો, અત્યારે એને થોડોક ઉનાળા જેવું વાતાવરણ થઈ ગયું હોય ને તો બદામ શેક પીવાનું મન થાય. હવે આપણે પાસે ઈ મેળ તો jasdan ઈચ્છા જઈએ તો આવે. તો આપણે અત્યારે ઘરે આપણે બનાના શેક બનાવવાનો છે. તો આપણા પાસે આવી ગયું છે એક જબરદસ્ત કેળું, આ છે થોડી હજી બદામ ડ્રાય ફ્રૂટમાં આવી જાય, આ છે થોડીક દ્રાક્ષ અને આ છે બે છન્ના બધા ચણા. અને હવે આમાં ખાલી ઘટે છે દૂધ. તો પહેલાં તો આ બધું હાકર નાખવાની હોય, પણ મારી પાસે હાકર ખૂટી ગઈ છે, અવેલેબલ નથી, એટલે આપણે નાખી દઈએ અત્યારે પતાસા અને થોડી જ હજી નાખી દી બદામ અને દ્રાક્ષ માથેથી નાખવાની થાય છે, સૂકી દ્રાક્ષ. તો આને દળી લેવી પહેલાં. હાલો ફટોફટ. ભાઈ આ ડ્રાય ફ્રૂટનો ભૂકો, પતાસાનો ભૂકો અને આ ડાળિયાનો ભૂકો બધું કમ્પ્લીટ મસ્ત મજાનું થઈ ગયું છે. અને હવે આમાં ખાલી એક બનાના એટલે કે કેળું નાખવાનું છે અને થોડુંક દૂધ. તો ફટોફટ એ પણ નાખી લઈએ. અત્યારે હે ને માથે નાખવાની છે થોડીક કિસમિસ, અને આ ઓછી નાખવી પડે કેમ કે પછી મોઢામાં ચોટે એટલે મજા ન આવે. કિસમિસ થોડીક નાખી દીધી અને હવે જો મસ્ત મજાનું દૂધ નાખી દીધું, બનાના કેળું નાખી દીધું, બધું ડ્રાય ફ્રૂટ નાખી દીધું. હવે મસ્ત થઈ ગયું છે. આને ખાલી ગ્લાસમાં ભરીને, બે ગ્લાસ ભરીને ફ્રીજમાં મૂકવાનું છે, કેમ કે અત્યારે મારી મમ્મી નથી, નકર અમે ત્રણ જણા પીવા વાળા હોય. અત્યારે બે છે એટલે બે ગ્લાસ મૂકી દેવી ફટોફટ ફ્રીજમાં. ભાઈ 30-30 રૂપિયાના બે ગ્લાસ મસ્ત મજાના ભરાઈ ગયા છે અને હવે આને ખાલી આપણે ફ્રીજમાં મૂકી દેવાના છે. અને અંદરથી જો એક નંબર ડ્રાય ફ્રૂટથી ભરેલું છે. અને ભાઈ આ રોજ એક ગ્લાસ પીધો હોય ને, હા હા, એટલે આપણે તાત્કાલિક પીવું છે ને એટલે થોડી વાર બરફના ખાનામાં જ મૂકી દઉં, કેમ કે આપણે પીવાનું જ હોય આપણે. એ માખી તું નહીં પીએગી. હાલો ભાઈ, બરફના ખાનામાં થોડી વાર છોડી દઉં. હાલો ભાઈ, થઈ ગયું. થોડીક વારમાં ઠંડુ થઈ જાય પછી પી લેવાનું. વાહ ભાઈ વાહ. હાલો ભાઈ, એ તો ઠંડુ થતું રહેશે ને એ તમારા પેટમાં પડતું રહેશે. આપણે મળીએ એક નવા બ્લોગ વિડીયોની માલપા, કેમ કે આપણે એક બીજો પણ બ્લોગ બનાવવાનું શરૂ કરી દેવાનું છે. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરાક તમારી રાહ લખજો કે અમને આવો બ્લોગ લાગ્યો. તો મળીએ એક નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય.